શીલા હરણેસા, રાજકોટથી. ખૂબ જ અદ્ભુત, આટલો અનુભવ મને ક્યારેય નથી થયો. સારણપુર હું વારંવાર આવું છું. આજે જે ભગવાન હનુમાનજીના જે કષ્ટભંજન દેવના શણગાર છે એ ખૂબ અદ્ભુત છે. કૃષ્ણ જેવી લીલાઓ અહીંયા પાથરી છે. આજે જે અમે નંદ મહોત્સવ કર્યો એનો આનંદ જ કંઈક અલગ હતો. ચાલુ વરસાદે એક પણ પબ્લિક છે એ બહાર નથી, બધી અહીંયા જ આવી છે અને એટલો આનંદ ઉલ્લાસ કર્યો કે આ જાણે સાક્ષાત જેમ આપણે જોયું હતું કે મથુરામાં ભગવાન વાસુદેવ છે એ ટોપલામાં લઈને ચાલુ અનરાધાર વરસાદે કૃષ્ણને લઈને જતા હતા, બસ એવો જ નજારો ને એવું જ અમને અહીંયા ખૂબ સરસ ફીલ થયું છે.
જે સમગ્ર ભારત વર્ષની અંદર તેમજ વિશ્વના જ્યાં જ્યાં દેશમાં હિન્દુઓ વસી રહ્યા છે ત્યાં દરેક જગ્યાએ કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ, પ્રાગટ્ય મહોત્સવ ખૂબ દિવ્ય અને ભવ્ય ઉજવાતો હોય છે. દરેક ઘરે ઘરે પણ લોકો પંચાજરી બનાવીને માખણ મિશ્રી ભગવાનને ધરાવીને અને આ મહોત્સવ ઉજવતા હોય છે. ત્યાં પણ દિવ્ય કેક, માખણ મિશ્રી તેમજ મીઠાઈઓ ધરાવી ભગવાનને લોકો દર્શન કરીને આનંદિત થઈ રહ્યા છે. અને આજે રાત્રે પણ 9થી 12 ભવ્ય રાસ ગરબાનો લાઈવ કોન્સર્ટ કાર્યક્રમ પણ છે, જેની અંદર ભગવાન કૃષ્ણના પ્રાગટ્યની અંદર બધાય ભક્તિમાં રસ તરબોળ બનશે અને આ મહોત્સવ આજે દિન પર્યંત ખૂબ ભવ્ય અને દિવ્ય ઉજવાતો રહેશે.